નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવયુગ વિદ્યાલયમાં દીપક શાસ્ત્રીએ હનુમાનજીનો વેશ ધારણ કરી મતદાનનો પ્રારંભ કરાવ્યો. Vadodara ના ફતેગંજ નવયુગ સ્કૂલના મતદાન મથક પર સૌથી પહેલું મતદાન રામ ભક્ત હનુમાન બની અને આવેલા દીપક શાસ્ત્રીએ મંત્રોચ્ચાર કરી મતદાનનો પ્રારંભ કરાવ્યો. લોકસભાની Vadodara બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થઈ ગયો છે. શહેર જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે વહીવટી તંત્ર અને પોલીસના જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. લોકસભાની Vadodara ની બેઠકની સાત વિધાનસભા મત વિસ્તારમાં આજે સવારથી જ મતદાન મથકો ઉપર લાંબી કતારો જોવા મળી હતી. વહેલી સવારે ઉષ્માભર્યા વાતાવરણમાં મતદાન કરવા મતદારો નીકળી ગયા હતા. ત્યારે Vadodara બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ હરણી સ્થિત હનુમાનજીના મંદિર ખાતે પૂજન અર્ચન કર્યા બાદ વેમાલી સ્થિત મતદાન મથક પર તેમના પરિવાર સાથે મતદાન કર્યું હતું. ફતેગંજ નવયુગ સ્કૂલના મતદાન મથક પર સાત વાગે દીપક શાસ્ત્રી નામના મતદારે રામ ભક્ત હનુમાનજીની વેશભૂષા ધારણ કરી મતદાન કરવા આવતા મતદારોમાં આકર્ષણ જમાવ્યું હતું. દીપક શાસ્ત્રી મતદાન મથકમાં મતદાન કરતા પૂર્વે મંત્રોચ્ચાર કરી અને મતદાનનો પ્રારંભ કર્યો હતો.
મારું નામ રામ ભક્ત હનુમાન છે, દીપક શાસ્ત્રી. હું પટલારા સોસાયટીમાં બત્રીસ નંબરમાં રહું છું. રામ ભક્ત છું ને પહેલો વોટ આપણો રામજીનો પડ્યો છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. ને આ વખતે ભાજપ આવી જોઈએ તો ભાજપ બહુમતીથી આવશે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એના માટે અમે કાલે ઘરમાં હવન કરેલો મોટા પાયા ઉપર. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.